હર હર મજામાં તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
ગરમી બહુ છે ને, આમ જો અમારા નવા ઘરમાં નવા મહેમાન આવ્યા છે બે, તો એને તમને એના દર્શન મતલબમાં તમને કરાવીએ, તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો.
દર્શન કરાવી તમને બતાવી, મુલાકાત કરાવી એની તમને વીડિયો બના રહેજો. મહેમાન આવ્યા છે બે.
બરાબર, સાચી વાત છે. તો અમારા નવા મહેમાન આવ્યા નવા મકાનમાં. આમ જોવાય નવું મકાન એટલે કેમ છે, એક નંબર નવું મકાન ને એમાં મહેમાન બે આવી જાય. ચાલ તારો હાથ જો. તો ગરમી તપકા જશે, પણ ગરમી બહુ છે. વિડીયો કરી દઈશ સ્ટાર્ટ. શું કેવું તમારે?
હા હા, આયા મહેમાન છે.
હાલો હાલો, દેખાડો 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 દેખાડો.
બરોબર,
તાસે
હેઠા ગળી ગયેલા હે.
એટલે મહેમાન છે ને હતા જશે ભાઈ, મુશ્કેલી પડી છે મહેમાનને કંઈક દેખાડતા.
નવા મહેમાન આવ્યા. હા, આ દુનિયામાં
એ લે આમ જો,
જો હે ને, જો આ દુનિયામાં જ નવા મહેમાન આવેલા છે. જો અરે બાપા,
એ બાપ એ મરી જા.
જો બે મહેમાન છે.
લાઈ તો ઓલા ભાઈને, ઓલાને લાઈ તો. એ લે, એ મરી જા.
લે લે, એ ને લેવા દેતી. એ એક તો લઈને મેં બીજું લીધું.
હાવ નાના નાના મસ્તી ના છે. મેં કીધું તો લઈ જા પાછું લઈ આય.
હા, તો આપણે જોઈએ એની હાટું ઘીમાં દૂધમાં આપણે રાબ બનાવી છે.
એની હાટુ તો આપણે રાબ બનાવી છે, ઘી એ નાખ્યું ને દૂધ એ નાખ્યું ને બાજરાના લોટમાં ચોખા ઘીની રાબ કહેવાય ને એ બનાવી છે.
હા હા હા, તો આપણી બેન છે.
અને મેં કીધું ને તારી લેવા આવે છે ને તો ડોકું મળી લે છે.
એટલે ખાવા માંડ,
ખાઈ કે ખાઈ હો.
ખાઈ જજે બધું. અને જો આ આપણા બે આવ્યા ને નવા મહેમાન આ દુનિયા મસ્તી
હમ હમ ઈવડે યાદ છે તો આવી જા ખરેખર. એક ઓલી સાઈડ મેં કીધી ને અંદર ડોકું કાઢે
એ લઈને વહી ગઈ એક તો
અને પછી આમ ન પકડો દે, આવ પીના ગળી જાય લઈ તો એટલે હરું મેં દે તો એ નીમ ગોતે એની માને ગોતે હરું મેક દે તો મેક દે હરું આમ એટલે મેક દે ને લે મેક દે ને તા જો બસ જો ઓલું આવ્યું કે જો આવ્યું જો એક જાય ને એક આવે ને જો આ રાબ ખાવા મળે.
એ બધે ધોડે. એ હાલતા હે કે પણ એને ચાલતા આવડતું હોય. હજી આજ આજ રાતે જ વિયાણી છે કા?
હા હા,
આજ રાતે વિયાણી ને બે બચ્ચા આવેલા છે. અને શું કહેવાય કે અત્યારે કેટલા વાગ્યા?
એને નામ પાડવાનું છે તો ભાઈ નામ શું પાડવા એ કહેજો કા બધા.
હા, કોમેન્ટમાં કહેજો આ બંનેના નામ ઉપાડવાના છે. આનું નામ તો શીલું છે.
છેલ્લું નહીં, છેલ્લું નું બસું નહીં, આ
શીલું જ નથી કહેતા તમે?
છેલ્લું સિલ્કી છે, આ સિલ્કી છે.
શિલકી.
આની આની આનું નામ સિલ્કી છે. સિલ્કીના છોકરી છોકરાનું નામ યાદ કરીને કહેજો. ચાલો મહેમાનને જોઈ હોય બેઠા બેઠા કન્ટિન્યુ. હા કેમ જોવો તો ઈલા ઈલા.
હમ લે ખાઈ જો ને.
આવડા બે ભાઈઓ મહેમાનને બોલાવા આવ્યા.
એ શું કરો?
મહેમાન આવ્યા ને એને બોલાવા આવ્યા ભાઈ, કઈ લાવ્યા કે કપડા બપડા
કાંઈ લાવ્યા નહીં, એમનું લાવ્યા ખાલી જોવા.
ખાલી હાથે?
હમ.
ખાવાનું થોડું લે
મોઢું જોવાના પૈસા કા કપડા કાંઈક તો દેવું પડે ને.
તો ખાલી ખાલી થોડું
કાંઈક લેતા આવજો ભાઈ, બીજી વખત આવ્યો તો અત્યારે દેખાડી દઈ, બરોબર? તો હે
નહીં, કંઈક લઈને આવો પછી દેખાડશું.
હા ભાઈ, કંઈક લઈને આવજો. હાલો, તો અગિયારની ફૂલ તૈયારી છે. શું કેવું છે તારું? હે
હા, અત્યારે ફૂલ તરાય તૈયારી છે.
તૈયારી છે, અગિયારની તૈયારી. પછી
મને બોલતા નહીં આવડતું,
મોટી ચેનલમાં વિડીયો મેં મેકલ હતો કેવો સેલસનો. સેલસ એટલે કે હું મારી રીતે ક્લિપ ઉતારું, એની રીતે એ ક્લિપ ઉતારે.
બખડી નાખ્યું બધું.
અંદર છે ને આ કાંઈ બખાડી લખ્યું છે આ હારી પણ તમે બધા
પણ હું સવારથી ને મેં રેડું નાખતી, મેં કીધું માથે આવું નહીં થાય, તમે આ રહેશો ને તો માથે વિડીયો બનાવશો. તો એમ કે તું જાની તાર વિડીયો બનાવશે એમ કે મને એકલો એકલા તમને એમ કઈ નહીં થાય.
મારે આખું રાખવાનું છે ભાઈ. તો છે ને ભાઈ આમાં એમ છું હારી ગઈ આજ તે કાયદેસર વિડીયો, પણ તમે બધા હું મેં તમને
આપણે છે ને તમે બધા એ વિડીયો જોવા જાજો ને કોમેન્ટ કરજો મારા વતીથી મારી ઉપર.
પાછી એમ નહીં, હવે પછી હવે મારી કોમેન્ટ કરજો ભાઈ, જાઓ તો હું કહું તમારે
હા, હજી મેં હજી નથી જોયા એ વિડીયો. સવારથી ને કહું મને વિડીયો તો દેખાડો તમે, હું મારા આગળ આગળ બોલેલા છો એમ કહું, એ હજી નથી દેખાડતા. બોલો,
એને ઠેઠ હાજ પડે ને એવા દેખાડવાનું છે. હંધાની કોમેન્ટો આવી જાય ને તેવા દેખાડવાનું છે. એટલે હું થાય ઓની મજા ને થોડો જોવા. અને આપણે એવો કોમેડીનો વિડીયો બનાવવાનું કીધું, પણ કોમેડીનો વિડીયો હવે બનાવવાનો થતો નથી, કેમ કે વિડીયો હાલવાનો કંઈ બહુ છે નહીં. તો આપણે એવા વિડીયો હાલતા નથી, તો મચ્છી ઉપર ફોકસ કરશું અને આ વિડીયો તેટલે લગ્ન રાખશું. વિડીયો તમને મહેમાન અમારા ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો,
શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે નામ શું પાડવા છે એમ.
ખાસ કહેજો બધાય. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં.
હા, ખાસ કહેજો.
ત્યાં સુધી
તો આપણે તમે લોકો કહેશો ને સારા નામ હશે ને એ નામ રાખશું.
નહીં, જે લાટ નામ કહે ને એક ને એક નામની જે લાટ કોમેન્ટ આવે છે ને એ નામ પાડશું, બરાબર? એક છે મીંદડી ને એક છે મીંદડો. નામ જે વિચારવા હોય વિચારી લેજો. એક ને એક કોમેન્ટ બે ત્રણ નામની એમ, એટલે કે એકનું એક નામ બે ત્રણ કોમેન્ટ એમ વધારે આવશે એ નામ પાડવામાં આવશે.
તો હું પાણી પાઈ આવું હવે.
ચાલો મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.